માત કી, લક્ષ્મીનારાયણ ભગવાન કી, નાગજી દાદા કી. આટલો અવાજ તો માઇક વગર હું બોલું ને એકલી તોય આવી જાય. આવો જય ઘોષ હોય, હે? જેના સ્થાનમાં બેઠા છીએ હૃદયથી, ભાવથી. સંતો હંમેશા કહેતા હોય કે જ્યારે આપણે કાંઈક પણ ભગવાનના નામ પાછળ બોલતા હોઈએ તો આપણા હૃદયમાં, આપણા અંતકરણમાં રહેલા સર્વ પાપ જાય છે. ત્યારે ઘણા બધા ભક્તોએ બાપુ જવાન પૂછ્યું કે એ પાપ ક્યાં જાય છે? કે જે જયઘોષ નથી કરતા ને ત્યાં જાય છે. તો આપણી પાસે પાપ ન આવે એ માટે સુંદર રીતે, સારી રીતે થોડુંક જયઘોષ મને પૂરું ના સંભળાણું. બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. અતુલિત બલધામં હેમશૈલાભદેહં ધનુજવન કૃશાનું જ્ઞાનિનામ અગ્રગણ્યં સકલગુણનિધાનં વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધોશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણાં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. રજત જયંતિ નિમિત્તે ચૌહાણ પરિવાર દ્વારા સુંદર સરસ મજાનું આયોજન અને નાગજી દાદાના સ્થાનમાં બેસી અને જ્યારે સંત સભા, સત્સંગ સભા જ્યારે ગોઠવાણી હોય અને મંચસ્થ પૂજ્ય શાંતિદાસજી મહારાજ, પાર્વતી માતાજી તેમજ વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, કે આજે દાદાની કૃપાથી સુંદર સરસ મજાનું ત્રિદિવસીય સુંદર આયોજન અને એ આયોજનની અંદર દૂર દૂરથી પધારેલા સર્વ પરિવારજનો, કે જો આમ સંતો એમ કહેતા હોય કે જીવનની અંદર 7 વાર છે, સોમવારથી કરી અને રવિવાર સુધી વારની ગણતરી કરીએ તો 7 થાય, પણ 8મો વાર કે જે પરિવાર, અને એ પરિવાર સાથે મળી કરીને આજે સુંદર રીતે સુંદર આયોજન કર્યું છે અને સર્વને પૂર્ણ અધિકાર પ્રાપ્ત થાય એવી રીતે બધાને માન આપ્યું છે. એના માટે તો હું તો પહેલાં જોરદાર તમારા માટે તાળીઓ વગાડીશ કે આજે જીવનની અંદર સંતો કહે ને, આત્મા પરમાત્મા જુદા રહ્યા બહુકાળ, સુંદર મિલાપ કર દિયા જબ સદગુરુ મિલા દલાલ. કે જે વડીલના માધ્યમથી આજે આપણા પિતૃઓના સ્થાનના માધ્યમથી જ્યારે એક થઈ કરી અને સુંદર જ્યારે આવું આયોજન કરતા હોય ત્યારે સંત સમાજ બહુ રાજી થતી હોય છે. વધારે ના કહેતા એટલું તો જરૂર કહીશ કે જીવનની અંદર એકતાની જે શક્તિ છે ના, એક તમાચો મારી અને મુઠ્ઠી ભરીને એક મુષ્ટો મારો ને એમાં જે ફરક પડ્યો, અને આજે સાથે મળી કરી અને પાંચે આંગળીઓ ભેગી થાય અને આવું કાર્ય કરે ના, ત્યારે એના માટે દાદા, દેવીઓ, માતાઓ, પિતૃઓ, દેવતાઓ સર્વ રાજી થતા હોય છે. કારણ કે મનુષ્ય જન્મ અતિ દુર્લભ છે, નહીં મળે વારંવાર. આ પાત્રને જો પીછાણીને પરિબ્રહ્મને પૂજીએ તો જ આ ભગવાને આપણને આ મનુષ્ય જન્મ આપ્યો છે. અને આવા જ્યારે પિતૃઓના દિવસો જ્યારે ઉજવાતા હોય, યાદ થયો ન થાય એ માટે આ અવતારને સફળ બનાવવા. સંસાર સાગર મોહજળ ભર્યો, તરી શકો તો તરજો, જગ જીવનનું જહાજ રે પાર ઉતરજો. આ સંસારરૂપી સાગરમાંથી પાર ઉતરવા માટે ના આપણા વડીલો જે કરી ગયા છે એના માધ્યમથી ઘણી વખત ઘણા બધા ભક્તો એમ કહેતા હોય કે આપણે મનુષ્ય ભક્તો પાસે જતા હોય ને ત્યારે ઘરના સદસ્યને પૂછતા હોય, અમને ક્યાં ટાઈમ છે માળા કરવાનો, તમે નવરા છો. હમણાં જ્યાં ઉતારો હતો ત્યાં બહેનો બેઠા હતા ત્યારે કહેવા લાગ્યા કે નવરા છીએ પણ ભગવાનનું નામ લેવાતું નથી. કીધું કેમ? તો ખબર નહીં. તો મેં કીધું વાતોનું વાળું લાખોનું દિવાળું.
કે સંતો એટલા માટે કહેતા હોય કે વાતો વાતોમાં બધું ખોયું, આ મોઘું જીવન વાતોમાં ખોયું. સમય કેમ હાલ્યો જાય છે ખબર પડતી નથી. કેટલા વર્ષોના વર્ષો વીતી ગયા અને એ વર્ષોની અંદર શું કર્યું કે જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, કરી કામે લગાડજો. આજ સુધી જીવ્યા છો કેટલું ને કેવું, કેટલી ઘરમાં કેમ વાસી ખાઈએ છીએ? આપણે તો તાજું તાજું બનાવીને ખાવાવાળા છીએ, પણ ખબર નહીં નવી નવેલી વહુ આવી છે ને આવું બોલે છે. ત્યારે સાસુમાને થયું, અત્યારે જો હું પુત્ર વધુને કહીશ તો સાસુ વહુ વચ્ચે અનબનાવ થશે. એના કરતાં દીકરાને કહ્યું, બેટા તારી વહુને સમજાવી દેજે. અત્યારે એ દીકરાએ પોતાની પત્નીને કહ્યું કે શું બોલે છે તું આવું? કે પતિદેવ જમવાનું નથી કહેતી. તો કે ગયા જન્મમાં કંઈક શ્રેષ્ઠ કમાઈ કરી છે એટલે ભગવાને આવા ઊંચ કુળમાં અવતાર આપ્યો છે ને આટલી બધી સુખ સમૃદ્ધિ આપણને આપી છે, પણ આ જન્મમાં તો કાંઈ નહીં કરીએ તો આવતા જન્મમાં ઉપવાસી રહેશું. ત્યારે ઘરવાળા સમજી ગયા કે સાચી વાત છે, 5 મિનિટ ભગવાનને ટાઈમ નથી આપતા, નથી બાપુજી આપતા કે નથી હું આપતો કે નથી માં કોઈ દિવસ ભગવાન કને બેસતા, મારે તો કરવું જોઈએ. પણ ઘરવાળીને કહ્યું કે દેવી આમ તમે બહુ બોલ બોલ ન કરજો, કે ના એ મારાથી રહેવાશે નહીં. સમય જતાં 2 વર્ષના વાણા વાયા એટલે દીકરી થોડીક એમ થયું કે હવે આ મારું ઘર છે. ત્યાં એક મહાત્મા આવ્યા અને એ મહાત્મા એને કહેવા લાગ્યા, ભિક્ષામ દેહી. નવી છે હજી, ડર લાગે છે કે સાસુમાં શું કહેશે, સસરા શું કહેશે. પણ દીકરી સાડીના છેલ્લામાં 2 રોટલી સંતાડીને બારણે આવેલા તો 3 બગડ્યા. બાપો સૂતો સૂતો કહે, મારું તો ઘર બગડ્યું. આમ કરતા સાસુમાએ કહ્યું કે બેટા 2 બગડ્યા ને 3 બગડ્યા, આ શું બગડ્યું? કે માં, મહાત્માને મેં આપ્યું છતાં એને મારી પાસે વિશેષ માગ્યું. ત્યારે મેં કહ્યું, મહારાજ તમે સંત છો, સંતને ક્યાંય માંગવા જવાની જરૂર ન પડે. કે દેવારે વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી, અખંડ રોજી હરિના હાથમાં. જો ઈશ્વરનું ભજન કરો તો તમને માંગવા જવાની જરૂર ના પડે. અને હું માગું ને એ આપે? કોઈક માણસને કહી તમે આપો તો એ 10 જણાને કહે, પણ ભગવાન જ્યારે આપે ને ત્યારે છપ્પડ ફાડીને આપે. અરે એ બધું જોઈતું હોય તો આ બાના પહેરવાની જરૂર ન હોય. પણ એ વખતે દીકરી મહાત્માને સમજાવે છે, પણ છતાં મહાત્મા સમજ્યા નહીં. ત્યારે દીકરી મહારાજને કહ્યું, મહારાજ મારા તો ભલે 2 બગડ્યા પણ તમારા તો 3 બગડ્યા. સાસુમાને આ સમજાવી દીધું. માએ ભજન કરવા લાગી ગયા. 5 વર્ષના વાણા વીત્યા, એક મહાત્મા પાછા આવ્યા. ભિક્ષામ દેહી. ત્યારે સુંદર સરસ મજાની થાળી તૈયાર કરીને મહાત્માને પોતાની ઓસરીમાં બેસાડ્યા જમવા માટે. મહારાજ જમી લો, હવે ડર નથી લાગતો. 5 વર્ષ થઈ ગયા, પગ ભાર થઈ ગયા કે હવે સાસુમાં જો બોલે તો એને રવાના કરી, પણ આપણે રવાના થાશું નહીં. અને એ સમયે કહેવાય કે દીકરીને જ્યારે મહાત્મા જ્યાં થાળી પીરસીને જમાડવા માટે બેઠા ત્યારે મહાત્માએ પૂછ્યું કે દીકરા, સંસ્કારી ઘરની દીકરી લાગે છે, બેટા તમારા ઘરમાં માણ કેટલા છે? ત્યારે એ વખતે એ દીકરી કહ્યું, મહારાજ અમારા ઘરમાં માણ અમે 3 છીએ.
બાપો કે વહુ ભણેલી નથી કે મેં 4 જણા છે, 2 માણીને 2 અમે, 4 થઈએ તોય ખબર નથી પડતી, કેવડા કેવડા છો? ત્યારે એ દીકરી કહ્યું, મહારાજ હું 20 વર્ષની છું, મારા ઘરવાળા 5 વર્ષના છે, મારા સાસુમાં 3 વર્ષના છે, મારા સસરા તો હજી જન્મ્યાય નથી. એ જ સમયે બાપાએ કહ્યું, આ વહુને ઘરમાં રખાય નહીં, ગાડું કર્યું તૈયાર ને સાસરા એ દીકરીને સસરો પોતાના વેવાઈ પાસે લઈ ગયા અને ત્યાં જઈને કહ્યું, વેવાઈ આ તમારી દીકરી તમારે ઘેર રાખો. અરે અમારી દીકરીનો કાંઈ ગુનો હોય તો કહો ને, એમને એમ થોડું રખાય. એક ગુનો હોય તો કહું, અનેક ગુના છે તમારી દીકરીના. સાસરે આવી ત્યારથી કઈ વાસી ખાઈએ છીએ ને ઉપવાસી રહેશું. વેવાઈ બપોરનું બનેલું સાંજે કોઈ દી નથી જમ્યા, સાંજનું વધેલું કોઈ દી સવારનું નથી જમ્યા, સવારનું વધેલું કોઈ દી બપોરે નથી જમ્યા, અને આ તમારી દીકરી આવું બોલે છે. ત્યારે એ દીકરી કહ્યું, પિતાજી હું આ નથી કહેતી, કદાચ અમારી ગૃહિણીનો ધર્મ છે, અમે તો વધેલું બધું જમી જઈએ, જમી જમીને જ કંઈ થોડુંક લ્યો, અમથાનું વધે છે, ખાઈ ખાઈને મોટા ભલે થઈએ પણ કોઈ દિવસ ઘરમાં બગાડો ન કરીએ, અમારો નારીનો ધર્મ છે. અને ત્યારે એ દીકરીએ પોતાના સસરાને સત્ય ઘટના બધી સમજાવી છે. પિતાજી, પૂર્વજોની કૃપાના કારણે આજે આપણે બધી રીતે સુખ સંપન્ન છીએ. આ જન્મમાં નથી તમે 5 આંગળીથી કોઈ દી દાન કરતા, નથી ભગવાન નારાયણનું ભજન કરતા, તો આ જન્મ એળે જશે. અને વિચાર કરો, હું સાસરે આવીને ત્યારથી તમારા દીકરા આજ 5 વર્ષ ત્યાં મારી સાથે ભક્તિમાં જોડાઈ ગયા. મારા સાસુમાં આજે છેલ્લા 3 વર્ષ ત્યાં એ ભગવાનનું ભજન કરે છે, પણ તમે કોઈ દી ભજન કર્યું કે ના? તો હું આજે 25 વર્ષની થઈ, મારી ઉંમર 20 વર્ષની થઈ, કારણ કે હું 5 વર્ષ બાદ ભગવાનનું ભજન કરવા લાગી. તમારા દીકરા છેલ્લા 5 વર્ષથી કાંઈક ઈશ્વર ભજન કરે છે, મારી સાસુમાં 3 વર્ષથી કરે છે, પણ તમે કોઈ દી હાથમાં માળા લીધી? આ માળામાં ફસાયેલા પડ્યા છો ને, એ માળો કોઈ દી સાથે આવવાનો નથી. પણ જે માળા, જે રામનું, જે કૃષ્ણનું, જે મા ઉમિયાનું કે નારાયણનું જે ભજન કરે છે ને, એ આ સંસારરૂપી સાગરને તરે છે. પિતાજી, પૂર્વજન્મની કમાઈના કારણે આજે મનુષ્ય જન્મ મળ્યો છે ને એ એળે ન જાય એટલે રોજ નારાયણનું ભજન કરવું જરૂરી છે. ત્યારે કઈ દીકરા સાચું કહે છે, પાછી ગાડામાં બેસી જા અને ઘરે લઈ ચાલું. કારણ કે આવી લક્ષ્મી, આવી અન્નપૂર્ણા, આવી દ્રષ્ટિ આપનારી જોગમાયા જગદંબા, આપણે જેને કહીએ ને લક્ષ્મીનો અવતાર કહેવાય. નારાયણ એકલા શું કરી શકે? પણ જ્યારે સાક્ષાત લક્ષ્મી નારાયણ બને, દાંપત્ય જીવનમાં જોડાય અને ગોત્ર અનુસાર જ્યારે એના લગ્ન થાય, બ્રાહ્મણો જ્યારે લગ્ન કરાવતા હોય ત્યારે એ વખતે લગ્ન પત્રિકા વંચાતી હોય અને ત્યારે એમ કહેવાય ગોત્રના નામ બોલી કરીને આ પરિવારમાં જોડાતા હોય, તો ઈશ્વર પાસે જોડાવવું હોય ને ત્યારે પણ જીવને સદગુરુનો સહારો લેવો પડે ને એ જ દ્રષ્ટિ આપે. એટલે સંતો કહે કે મુજ અંધાને આંખ્યું આપ્યું, અજવાળું એનું ભરાણું, એ અજવાળે મને અગમ સૂજ્યા, મુક્તિનું ધામ દેખાણું.
મુક્ત થવા માટેનું સુંદર ધામ સદગુરુનું શરણ છે, સંતોનો સથવારો છે. અને એ સંતોના સથવારા જેના જીવનમાં મળ્યા છે ને, એ આજે એની ખાંભીઓ થઈ છે ને આજે એ પૂજાય છે. એ તો વિચાર કરો કે જીવનની અંદર મીરાબાઈ, નરસિંહ મહેતા, ધના ભગત, આવા બધા સંતોને આપણે યાદ કરતા હોય, આપણા પૂર્વજોને જ ભૂલી જઈએ છીએ. શા માટે? કે ભરી બજારે કોઈ વેચાણા તેલ કડામાં તળતા, કાયા કાપીને કાંટે તોડી સાધુડા સૂળીએ ચડતા, એ કદી પાછા ન પડતા. એટલે સંતો કહે કે એના નામ આજે જગતમાં અમર ગવાય છે કે સંતને સંતપણા નથી મફતમાં મળતા. આવા સંતો બેઠા છે ને એના માટે આજે સમાજ બોલતી હોય કે સંતોને શું આખો દિવસ ગાડીમાં બેસીને ફરવાનું હોય, ટાણામાંથી પહોંચવું ન હોય. વિચાર તો કરો, આજે એક જગ્યાએ, કાલે બીજી જગ્યાએ, ગાડીમાં ન બેસે તો ક્યાં બેસે? પેદલ જાય, ક્યારે પહોંચે? કદાચ મોડું થાય. તમારે જેવા ભક્તો આશ્રમમાં આવીને બિરાજમાન થાય, સંતને જ્યાં નીકળવાનું હોય ને ત્યાં ભક્તો આવે, અમને તો ટાઈમ ના આપીએ, પણ સામે રાહ જોવે છે એનું શું? આ બધાને માન આપી અને નીકળતા હોય, અપમાન જગતના સેવતા હોય, અને ત્યારે સંતો સાચા કહેવાતા. એટલા માટે સંતો કહે કે હરિરસ પીએ બીજાને પાય, સાચા સંત એમ ઓળખાય. સાગર જેવડા દિલડા એના કદીએ ના છલકાય. સમાજના ઝેરના ઘૂંટડા જીરવી જાણે જગતને અમૃત પાય. એ અમૃત કાંઈ બીજું નથી, એમની વાણી છે, મધુર વચનો છે. અને એક વચન જ્યારે કાને અથડાઈ જાય ને સારા, ત્યારે સંસારમાંથી તરવા માટેનો ઉપાય મળી જાય છે. કે સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકો તો તરજો, જગ જીવનનું જહાજ કરીને પરલે પાર ઉતરજો. ગોપીઓ જેમ કૃષ્ણના પ્રેમમાં દીવાની, એવી જ રીતે આપણે આપણા સદગુરુના નામ વચનમાં, ગુરુના મંત્રની અંદર જ્યારે સાધક શ્રદ્ધા અને વિશ્વાસ તે સ્મરણ કરતો હોય છે ને, ત્યારે આ સંસારમાંથી તરી જાય છે. તરી જવું એટલે કાંઈ પાણીની નાવ નથી, મોહજાળની નાવ છે, માયાની ઝાળ છે ને એમાંથી મુક્ત થવા માટે સદગુરુ આપને દ્રષ્ટિ આપે છે ને એ દ્રષ્ટિના માધ્યમથી કે સંસાર સિંધુ રૂપેણ મીન રૂપેણ માનવ જંજાળ ઝાળ રૂપેણ કાલ રૂપેણ ધીવર. આ જંજાળ રૂપી ઝાળમાંથી મુક્ત થવા માટેનો સાચો રસ્તો સંત અને સદગુરુ બતાવે છે. અને હંમેશા સંતોના વચન કર્ણપ્રિય કરી અને આપણા જીવનમાં ઉતારશું તો જરૂર આપણું આ જીવન ધન્ય બનશે. વધારે સમય ન લેતા માતાજી અને આપણે શાંતિદાસજી મહારાજને સાંભળશું. હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.